નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ શાહ તમારું ભૌતિક વિજ્ઞાન લઉં છું ગુજરાતી મીડિયમમાં અને આપણે સ્ટાર્ટ કરેલું છે ચેપ્ટર નંબર 1, વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર. એમાં પાંચ છ ભાગ આપણે જોઈ ગયા છે. લાસ્ટ ટાઈમ આપણે વિદ્યુત ભારના ગુણધર્મ જોયેલા અને એ વિદ્યુત ભારના ગુણધર્મ લાસ્ટ લેક્ચરમાં આપણે બે જોઈ ગયેલા છે. એક, વિદ્યુત ભારનો બેઝિક સરવાળો થાય છે, ઓકે. બીજો ગુણધર્મ લાસ્ટ ટાઈમ જોઈ ગયા આપણે, વિદ્યુત ભારનું સંરક્ષણ થાય છે, ઓકે. આ બે ગુણધર્મ જોઈ ગયેલા છે, મૂળભૂત ગુણધર્મ છે. અને આજે ત્રીજો ગુણધર્મ વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ, વિદ્યુત ભારનું આપણે ક્વોન્ટમીકરણ જોવાનું છે, ઓકે. તો આ રાશિ છે, વિદ્યુત ભાર કોણ છે? રાશિ છે. અને એ રાશિનું આપણે શું કરવાનું છે? વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. હવે અમુક રાશિ ઘણી બધી 11મા ધોરણમાં જોઈ ગયા, ઘણી બધી ભૌતિક રાશિઓ છે. તો એમાંથી અમુક રાશિનું ક્વોન્ટમીકરણ થઈ શકશે, અમુક રાશિનું નથી થઈ શકવાનું. પહેલાં દળ આપણે જોઈ ગયા, મૂળભૂત રાશિ છે, એનું ક્વોન્ટાઇઝેશન હજી સુધી થઈ શક્યું નથી. તો આપણે આ 12મા ધોરણમાં, ઓકે, આ ચેપ્ટર નંબર 1માં વિદ્યુત ભાર, ભૌતિક રાશિ આપણી કઈ છે મિત્રો? વિદ્યુત ભાર. અને વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ કરવાનું છે. આગળના ચેપ્ટરોમાં પછી આવશે ઉર્જાનું ક્વોન્ટમીકરણ, કોણીય વેગમાનનું ક્વોન્ટમીકરણ આવશે ત્યારે આપણે જોઈશું. તો પહેલાં વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. તો આ ક્વોન્ટમીકરણ શા માટે કરવામાં આવ્યું? ઓકે, તો કે કુદરતમાં તો અનેક પ્રકારના બળો લાગવાના, અનેક પ્રકારના વિદ્યુત ભારો આવવાના, અનેક પ્રકારના દ્રવ્ય આવવાના. તો એ દ્રવ્ય પરના વિદ્યુત ભારોનું મૂલ્ય કેટલું હશે? કોઈ પણ દ્રવ્ય છે એ દ્રવ્ય પરના વિદ્યુત ભારનું મૂલ્ય કેટલું હશે? તો એને માટે, ઓકે, માઇકલ જેક્સન, અરે અરે, અરે, યાદ જ આવી જાય ને આપણને બધાને. માઇકલ જેક્સન નહીં, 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 માઇકલ જેક્સન નહીં, માઇકલ ફેરેડે. અને માઇકલ ફેરેડે નામના વૈજ્ઞાનિકે આ વિદ્યુત ભારનું શું કરેલું છે? સૌપ્રથમ ક્વોન્ટમીકરણ. ઓકે, ચાલો તો તે આપણે જોઈએ હવે. તો આપણે વાત કરી, કુદરતમાં ઘણા બધા દ્રવ્ય મળે છે, ઘણા બધા વિદ્યુત ભારો મળે છે. તો એ વિદ્યુત ભારોના મૂલ્ય કેટલા હોવા જોઈએ, કેવા હોવા જોઈએ? ઓકે, તો કેવા હોવા જોઈએ એ આપણે જોયું. બે જ ઘણા બધા કણો મળે છે, એ કણો પરના વિદ્યુત ભારો કાં ધન આવશે, ક્યાં ઋણ આવશે. ઓકે, તો પણ હવે એ મૂલ્ય કેટલું હોવું જોઈએ? તો એને માટે આ એક નિયમ રજૂ થયેલો છે. એને એ હકીકત છે અને એને આપણે વિદ્યુત ભારનું શું કહેવાનું છે? ક્વોન્ટમીકરણ. તો આ હકીકત બરાબર જોજો. કુદરતમાં મળી આવતા ઘણા બધા વિદ્યુત ભારો આ મળવાના છે. કુદરતમાં મળી આવતા ઘણા બધા વિદ્યુત ભારોના મૂલ્ય કોઈ એક મૂળભૂત વિદ્યુત ભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં હોય છે. ચાલો હવે એને ડિટેલમાં સમજીએ. તો આપણે કોઈ એક મૂળભૂત વિદ્યુત ભાર, અને મૂળભૂત વિદ્યુત ભાર એટલે ઈ આપણે સ્વીકારેલો છે કે ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર છે, એને આપણે સંજ્ઞામાં ઈ લેવાનું છે અને એને મૂળભૂત વિદ્યુત ભાર સ્વીકારેલો છે. અને આ ઈનું મૂલ્ય પણ આપણે આગળ જોઈ ગયા છે, 1.6 into 10 raise to -19 coulomb. વિદ્યુત ભારનો એકમ કુલમ છે. વિદ્યુત ભાર અદિશ રાશિ છે. વિદ્યુત ભારનું મૂલ્ય આપણે લીધેલું છે. ઓકે, તો હવે આ ઈ, તો આ કેપિટલ ક્યુ બરાબર એન ઈ, આ સૂત્ર બરાબર યાદ રાખજો. તો કે કુદરતમાં મળી આવતા ઘણા બધા વિદ્યુત ભારોનું મૂલ્ય, આ એક મૂલ્ય તે કોઈ એક મૂળભૂત વિદ્યુત ભારના મૂલ્યના પૂર્ણ ગુણાંકમાં હોય છે. તો એન શું છે? Plus or minus 1, plus or minus 2, plus or minus 3. એટલે આ ધન અથવા ઋણ પૂર્ણાંક છે. આ એન કોણ છે? ધન અથવા ઋણ પૂર્ણાંક. એનો અર્થ એ થાય કે એક વિદ્યુત ભાર લઈએ, કોઈ એક દ્રવ્ય લઈએ અને એ દ્રવ્ય પરનો વિદ્યુત ભાર Q1 હોય તો એ Q1 આપણને મળશે +1 ઈ.
ધારો કે બીજો લઈએ તો એ મળશે -3. આપણે આગળના બધા લેક્ચરોમાં જોઈ ગયા છે કે ઇલેક્ટ્રોન પરનો વિદ્યુતભાર ઋણ આવશે અને પ્રોટોન પરનો વિદ્યુતભાર ધન આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ +1 E -3, તો આ વિદ્યુતભારો જે આવશે દ્રવ્ય પરના એ શાના એક મૂળભૂત વિદ્યુતભારના પૂર્ણ ગુણાંકમાં જ લેવાનું છે. પછી એ જોજો, ધન વિદ્યુતભાર હોય કે ઋણ વિદ્યુતભાર હોય, પણ તમને કોઈ દિવસ ક્યુ બરાબર 1.1 ઓકે, ક્યુ ડેશ બરાબર -1.5 E આવો વિદ્યુતભાર તમને જોવા મળશે નહીં. ઓકે, એટલે બરાબર જોઈ લેજો, ત્યાં વિદ્યુતભારો જે કંઈ આવશે એ આ મૂળભૂત વિદ્યુતભારના પૂર્ણ ગુણાંકમાં જ આવશે. એટલે લાસ્ટ ટાઈમ આપણે જોઈ ગયા, ધારો કે આ બરૂની ગોળી હોય, આ કાચનો સળિયો હોય, કાચનો સળિયો ધન વિદ્યુતભારિત છે, તો અહીંયાથી જે ઇલેક્ટ્રોન હલકામાં હલકો કણ છે એ ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થશે ક્યાં? બરૂની ગોળી પર. તો એ ઇલેક્ટ્રોન હશે -E, -2E, -3, આવા પદમાં જ એનું સ્થળાંતર એટલે કે ટ્રાન્સફર થશે. કોઈ દિવસ 1.1 E, 1.2 E આવું આપણને મળશે નહીં, યાદ રાખજો. એટલે જ્યારે પણ આ ઇલેક્ટ્રોન રૂપાંતરિત થશે એટલે કે સ્થળાંતરિત થશે ત્યારે આવા સ્વરૂપમાં જ તમને જોવા મળશે, એટલે કે આવા સ્વરૂપમાં જોવા મળશે, આવા સ્વરૂપમાં જોવા મળશે ને, એટલે અપૂર્ણાંક મૂલ્ય એનું શક્ય નથી. અને આપણે શું કહેવાનું છે? વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. હવે આપણે એને આગળ વધારીએ તો આ ઈ શું છે? વિદ્યુત ભારનો પ્રાથમિક એકમ છે, એનું મૂલ્ય આ છે. હજુ યાદ રાખજો, આ જે 10 raise to -19 coulomb, 10 raise to -19 coulomb એ તો -19 ઘાત જુઓ તમે, એ તો આપણને બહુ જ નાનું છે, પણ આ કુલમ એકમ કે એનું મૂલ્ય જે છે એ પણ આપણને વધારે લાગે છે. આના કરતાં નાના એકમો પણ, આના કરતાં નાના એકમો સાથે આપણે આગળ ચાલવાનું છે. ઓકે, તો વિદ્યુતભારના બીજા એકમો છે. આપણે 11મામાં Deci, centi, milli, micro, nano, pico, આ બધા પૂર્વક શીખી ગયેલા છે. તો એ બધા જ પૂર્વકો અહીંયા પણ કુલમ વિદ્યુત ભારને પણ લાગશે. તો 1 MC એટલે 1 મિલી કુલમ અને 1 MC, it means 1 milli coulomb અને 1 મિલી કુલમ, બોલો, 11માં આપણે શીખી ગયા છે. ઓકે, 1 મિલી, મિલીનું મૂલ્ય આવશે -3. ઓકે, ચાલો, ત્યાર પછી 1 મ્યુસી, 1 માઇક્રોકુલમ અને માઇક્રોકુલમ, બોલો, માઇક્રોનું મૂલ્ય 10 raise to -6 coulomb. ત્યાર પછી આવશે 1 nano coulomb, nano coulomb 10 raise to -9 coulomb. આ રીતે આપણે ઘણા બધા આવા નાના વિદ્યુત ભાર સાથે પણ કામ કરવાનું છે. ઓકે, હવે આ જે વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ આપણે જોયું. ઓકે, આ સૂત્ર બરાબર યાદ રાખજો, ક્યુ બરાબર એની. તો આ ક્યુ એટલે વિદ્યુત ભાર થયો. હવે આપણે જે આગળ વાત કરી કે આગળના ચેપ્ટરોમાં ઉર્જાનું પણ ક્વોન્ટાઇઝેશન કરવાનું છે. ઉર્જાનું ક્વોન્ટાઇઝેશન તો એ ઈ બરાબર આવશે n hc by lambda, okay, અથવા NHF. Okay, તો આ જોજો, ઈ જોજો, એનું મૂલ્ય છે. એચ જ્યાં પ્લાન્કનો અચળાંક આવશે, ઓકે, એફ આવૃત્તિ આવશે. તો આ જે કોઈ મૂલ્ય આવશે એના પૂર્ણ ગુણાંકમાં જ આવશે. જો એ આપણે આગળના ચેપ્ટરોમાં આવશે ઉર્જાનું ક્વોન્ટાઇઝેશન. ત્યાર પછી કોણીય વેગમાન આવવાનું છે. ઓકે, તો કોણીય વેગમાન એને આપણે એલ કહેવાના છે અને એ એલ એ પણ NH divide by two pi. એટલે આ જોજો તમે, h divide by two pi, જે એચ પ્લાન્કનો અચળાંક છે, તો h divide by two pi જે કંઈ મૂલ્ય આવશે એના પૂર્ણ ગુણાંકમાં જ આવશે. છેલ્લે આ વિદ્યુતભાર રાશિ, આ ઉર્જા રાશિ અને આ કેપિટલ એલ કોણીય વેગમાન. તો આ ઉર્જાનું, કોણીય વેગમાનનું ક્વોન્ટાઇઝેશન, ઉર્જાનું ક્વોન્ટાઇઝેશન, વિદ્યુતભારનું ક્વોન્ટાઇઝેશન, જેમ જેમ પરમાણુ શીખશું, ન્યુક્લિયસ શીખશું આપણે અને આ બધા ચેપ્ટરો શીખતા જઈશું તેમ તેમ આપણને આવા ભૌતિક રાશિઓ જે છે એનું ક્વોન્ટમીકરણ, ક્વોન્ટાઇઝેશનની આપણને જરૂર પડશે. તો તે 1/1 શીખશું. અત્યારે માત્ર આપણે વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. હવે મિત્રો, આપણે આગળ જોઈ ગયેલા છે. ઓકે, તો આ વિદ્યુત ભારો ધન અને ઋણ આવી શકે. વિદ્યુત ભારો ધન અને ઋણ, કોના પરનો ધન? તો કે પ્રોટોન પરનો ધન ગણવાનો, ન્યૂટન ઇલેક્ટ્રોન પરનો ઋણ ગણવાનો અને ન્યૂટ્રોન ચાર્જલેસ છે એના પરનો વિદ્યુત ભાર ઝીરો ગણવાનો. તો હવે જોજો કે દ્રવ્ય શાનું બનેલું? આ એક દ્રવ્ય હોય, ઓકે, દ્રવ્ય હોય તો દ્રવ્ય શાનું બનેલું? બોલો, દ્રવ્ય શાનું બનેલું? અણુનું. અણુ શાનું બનેલો? બોલો, અણુ શાનો બનેલો? પ્રોટોનનો. બોલો, પ્રોટોન શાનું બનેલું? બોલો, સોરી, અણુ શાનો બનેલો? પરમાણુનો. પરમાણુ શાનો બનેલો? તો કે પરમાણુ આ ન્યુક્લિયસ કે જે ધન વિદ્યુતભારિત છે અને તેની ફરતે ઘૂમતો, ઓકે, આ ઇલેક્ટ્રોન છે. ઓકે, એટલે આ પરમાણુ, ઓકે, ધન વિદ્યુતભારિત ન્યુક્લિયસ અને ઋણ વિદ્યુતભારિત ઇલેક્ટ્રોન, આ બેનો પરમાણુ બનેલો છે. હવે નવું વિજ્ઞાન ફિઝિક્સ આમ કહે છે, modern physics, okay, classical physics એટલે જૂનું અને મોડર્ન ફિઝિક્સ નવું. ઓકે, તો મોડર્ન ફિઝિક્સ એમ કહે છે કે આ ન્યુક્લિયસ, તો કે ન્યુક્લિયસ શાનું બનેલું? આપણે આગળ વાત કરી ગયેલા છે, પ્રોટોન ને ન્યુટ્રોનનું. ન્યુક્લિયસ શાનું બનેલું? પ્રોટોન ને ન્યુટ્રોનનું. તો આ પ્રોટોન અને ન્યુટ્રોનને આપણે કેવા સ્વીકારેલા છે? મૂળભૂત કણો સ્વીકારેલા છે. તો મોડર્ન ફિઝિક્સ એમ કહે છે કે આ પ્રોટોન અને ન્યુટ્રોન એ પણ હવે મૂળભૂત કણો નથી, એનાથી પણ નાના કણો અસ્તિત્વમાં આવેલા છે અને એને આપણે QUARKS, quarks તરીકે ઓળખવાના છે. જેને શાના તરીકે ઓળખવાના છે? ક્વાર્ક્સ તરીકે. તો આ જે ક્વાર્ક્સ છે, ઓકે, એ બે પ્રકારના છે મિત્રો, અપ અને ડાઉન. અપ અને ડાઉન. ઓકે, અપ અને ડાઉન. આમ તો આગળના ધોરણોમાં તમે ભણશો, ક્વાર્ક્સ છ પ્રકારના છે, પણ આપણે જે ઉલ્લેખ છે એ માત્ર બે જ પ્રકારના ક્વાર્ક્સને ભણવાના છે, અપ અને ડાઉન. અપ એટલે તમે આ રીતે વિચારી શકો, અપ એટલે વધારેનું. ઓકે, ચાલ, તો એ અપ, એનો વિદ્યુત ભાર જે છે +2/3 એ લેવાનો છે.
અપ ક્વાર્ક્સ જે છે એના પરનો વિદ્યુતભાર +2/3 ના ડાઉન ક્વાર્ક્સ જે છે એનો વિદ્યુતભાર -1/3 લેવાનો છે. ત્યાં ઓબ્જેક્ટિવ માટે મિત્રો યાદ રાખજો કે ક્વાર્ક્સ, અપ ક્વાર્ક્સ એનો વિદ્યુતભાર આટલો છે, ડાઉન ક્વાર્ક્સ એનો વિદ્યુતભાર આટલો છે. હવે જે આપણે પ્રોટોન અને ન્યુટ્રોન જોઈ ગયા, પ્રોટોન અને ન્યુટ્રોન, આ બે ન્યુક્લિયસમાં આવેલા કણો જોઈ ગયા, પ્રોટોન અને ન્યુટ્રોન. આ પ્રોટોન એ અને ન્યુટ્રોન એ દરેક ત્રણ ક્વાર્ક્સના બનેલા છે, ત્રણ ક્વાર્ક્સના બનેલા છે. તો એનું બંધારણ જોજો, UUD, સમજો, UUD, UUD, U એટલે અપ અને ડી એટલે ડાઉન. તો આ જે અપ ક્વાર્ક્સ છે મિત્રો જોજો, અપ ક્વાર્ક્સનો વિદ્યુતભાર કેટલો છે? +2/3. ચાલો, બીજો અપ ક્વાર્ક્સનો વિદ્યુતભાર કેટલો છે? +2/3. અને આ ડાઉન ક્વાર્ક્સનો કેટલો છે? -1/3. ચાલો, 1/3 ઈને કોમન કાઢીએ. ઓકે, ચાલો જોજો, આ +2, આ +2 અને -1. ઓકે, ચાલો, 2 2 4 -1 એટલે 3 આવશે, એટલે 3/3, 3/3 એનો અર્થ +1. તો આ પ્રોટોન જે છે સમજો, એ પ્રોટોન પરનો વિદ્યુતભાર કેટલો આપણે સ્વીકારેલો છે? ધન. અને એ કેટલો છે? આ +1. તો ક્યાંથી આવ્યો? આ એનું બંધારણ, પ્રોટોનનું બંધારણ ત્રણ ક્વાર્ક્સનું બનેલું છે, UUD. તે જ રીતે આપણે જોઈ શકીશું આ બાજુ ન્યૂટનનું બંધારણ. તો ન્યૂટનનું બંધારણ તમે જ જાતે વિચારો, ન્યૂટનનું બંધારણ જે છે એ પણ ત્રણ ક્વાર્ક્સનું બનેલું છે. ઓકે, તો એ UDD, UDD. Okay, તો you four આપણે જોયું અપ. બોલો, અપનો વિદ્યુતભાર કેટલો છે? +2/3. ડાઉનનો વિદ્યુતભાર -1/3, પાછો ડાઉનનો -1/3. ઓકે, ચાલો, 1/3 એ આપણે કોમન લઈએ. બોલજો, 1/3 કોમન લઈએ. આ +2 -1 -1, બોલો, +2 -2 થયા એટલે આ આવશે 0. આપણે ન્યૂટન વાત કરી જ ગયા છે, ન્યૂટન ચાર્જલેસ છે એટલે વિદ્યુતભાર વિહીન છે. તો તમે જોઈ શકો છો.
અહીં આ ન્યૂટન પરનો વિદ્યુતભાર, ન્યૂટન પરનો વિદ્યુતભાર કેટલો આવ્યો? ઝીરો. તો મિત્રો, અહીં વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ જે આપણે કયા ટોપિકમાં આવે છે? વિદ્યુતભારના મૂળભૂત ગુણધર્મ. ત્યાં સવાલ એવી રીતના પૂછાય, વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ સમજાવો. તો આટલું આની અંદર તમારે લખવાનું છે. અને હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળનો ટોપિક જોઈશું. Thank you very much.